સાયન્સ ફેકલ્ટીમાં પૂર અસરગ્રસ્તો માટે ફૂડ કલેક્શનનો કેમ્પ યોજાયો હતો. ચાલુ વર્ષે ગુજરાતમાં ચોમાસા દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તથા બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાની અતિવૃષ્ટિના કારણે ભારે તારાજી સર્જાઈ હતી. હજારોની સંખ્યામાં મકાનો ધરાશયી થવાની સાથે લોકોએ ઘરબાર ગુમાવવા સાથે મોટી સંખ્યામાં પશુધન પણ ગુમાવવાની નોબત આવી હતી. દિવસો સુધી વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે અસરગ્રસ્ત વિસ્તારોના રહીશોને ખાવા પીવાની ચીજવસ્તુઓ તેમજ દવાની તંગી પણ ઊભી થઈ હતી, જેના પગલે રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી પૂર અસરગ્રસ્તો માટે જરૂરી સાધન સામગ્રી ઉઘરાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સના આઈસા ગ્રુપના બ્રિજેશ બ્રહ્મભટ્ટ, હિત અને અન્ય વિદ્યાર્થી અગ્રણીઓએ બે દિવસનો ફૂડ કલેક્શન કેમ્પ યોજી ફેકલ્ટીના વિદ્યાર્થી તેમજ ટીચર્સ પાસેથી ઉપલબ્ધ તમામ ખાવા લાયક ચીજવસ્તુઓ ઉઘરાવી હતી. સાધન સહાયના આ કેમ્પમાં વિજિલન્સ જવાનો પણ જોડાયા હતા. એકત્ર થયેલ ચીજવસ્તુઓ અને ખાદ્ય પદાર્થ પૂર અસરગ્રસ્તોને પહોંચાડાશે.
સાયન્સ ફેકલ્ટીમાં લાસ્ટ બે દિવસથી ફૂડ કલેક્શન માટે ડેસ્ક લગાવવામાં આવ્યો છે. એઆઈએસએ ગ્રુપ દ્વારા, જે કાયમ ફેકલ્ટીમાં એક્ટિવ રહે છે અને ફેકલ્ટીની બહાર પણ એક્ટિવ રહે છે, એ ગ્રુપ દ્વારા જે બનાસકાંઠા અને સાબરકાંઠામાં જે પૂર પીડિતો છે એમને મદદ કરવા માટે ફૂડ કલેક્શન કરવામાં આવી રહ્યું છે. તેના માટે બે દિવસથી અહીંયા ડેસ્ક લાગેલો છે. તેમાં શિક્ષક અને સ્ટુડન્ટ્સે ઘણો સપોર્ટ કર્યો છે અને આજે તમે જોઈ શકો છો કે અહીંયા ઘણું બધું ફૂડ અમે ભેગું કર્યું છે અને આજે અમે તેને સાંજે કલેક્ટર ઓફિસ સુધી પહોંચાડીશું. ત્યારબાદ તે બનાસકાંઠા અને સાબરકાંઠામાં જે પૂર પીડિતો છે તેમને ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવશે.
રામકૃષ્ણ મિશન તથા સાયન્સ ફેકલ્ટી દ્વારા પૂર અસરગ્રસ્તો માટે રાહત સામગ્રી કીટ મોકલવામાં આવી હતી. ગુજરાતમાં બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં થયેલ અતિવૃષ્ટિના કારણે પૂર અસરગ્રસ્તોને મદદરૂપ થવા વિવિધ સંગઠનો સામે આવ્યા છે, ત્યારે ગુજરાતના પૂર અસરગ્રસ્તોને મદદરૂપ થવા રામકૃષ્ણ મિશન બેલુર મઠ, હાવડા, પશ્ચિમ બંગાળ દ્વારા રામકૃષ્ણ મઠ અમદાવાદના માધ્યમથી વડોદરાના રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ દ્વારા બનાસકાંઠામાં પૂર અસરગ્રસ્તો માટે મીઠું, ચોખા, દાળ, તેલ, તાડપત્રી, બિસ્કીટ જેવી સામગ્રીની કીટનું વિતરણ કરવામાં કલેક્ટર કચેરીના માધ્યમથી કરવામાં આવનાર છે. જે સંદર્ભે સ્વામીશ્રી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે દેશ વિદેશમાં એકસો નેવું શાખા કેન્દ્રોના માધ્યમથી રામકૃષ્ણ મિશન દ્વારા વિવિધ સેવા કાર્યો કરવામાં આવે છે. ગુજરાતના પૂર અસરગ્રસ્તો માટે રાહત પહોંચાડવા બનાસકાંઠા જિલ્લાના ધનેરા તાલુકાના ધારડ, જાડિયા, ઘરોઘર, વાસન, એટા વગેરે ગામોમાં એક હજાર કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. દરેક કીટમાં દસ કિલો ચોખા, ત્રણ કિલો દાળ, એક કિલો તેલ, દસ કિલો ઘઉંનો લોટ અને અન્ય આવશ્યક વસ્તુઓનો સમાવેશ થાય છે.
સ્વામી વિવેકાનંદે રામકૃષ્ણ મિશનની સ્થાપના અઢારસો સત્તાણુંમાં એમના ગુરુ શ્રી રામકૃષ્ણ દેવે કહ્યું હતું, શિવજ્ઞાનથી જીવ સેવા, એ આદર્શને મૂર્ત સ્વરૂપ આપવા માટે કરી હતી. એટલે જ્યારે જ્યારે કોઈ પણ આફત આવે છે ત્યારે રામકૃષ્ણ મિશન એમાં રાહત કાર્ય કરે છે, આપ એનાથી આપ સૌ વિદિત છો. એવી જ રીતે આ વખતે જ્યારે ખાસ કરીને આપણે બનાસકાંઠા જિલ્લામાં બહુ વધારે નુકસાન થયું છે, હજી ઘણા બધા કેટલા ખબર પણ નથી કેટલા લોકો મરી ગયા છે, ત્યારે અમે લોકો ત્યાં ત્રણ દિવસથી રાહત કાર્ય શરૂ કર્યું છે, જેમાં અમે લોકો એક હજાર કીટ બનાવી છે.
આઠ હજાર એક હજાર આઠસો છ્યાસી રૂપિયાની એક કીટ થાય છે, જેમાં ઘર વખરીનો સામાન છે, ચોખા, દાળ, મીઠું, તેલ, ખાંડ, લોટ વગેરે અને એક તાલપત્રી છે. આમ કરીને આ એક હજાર જે કીટ બનાવી છે એમાં બસો પંચોતેર કીટનું વિતરણ ધાનેરા તાલુકામાં થરાડ, જાડિયા, ધરોદર, વસાણ, એટા ગામોમાં થઈ ચૂક્યું છે અને બાકીની પાંચસો કીટ આજે રવાના થઈ છે અને બસો પચીસ કીટ હમણાં થોડી વારમાં રવાના થશે. આવી રીતે બે દિવસોમાં અમે લોકો એક હજાર કીટનું વિતરણ ત્યાં અત્યંત પીડિત, દુઃખી એ લોકોની વચ્ચે અમે કરી રહ્યા છીએ અને જેમ જેમ અમારી પાસે ફંડ આવશે એમ એમ વધારે આ રાહત કાર્ય આગળ વધારીશું. રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ વડોદરામાં અમે લોકો દાન સ્વીકાર કરી રહ્યા છીએ, સર્કિટ હાઉસની સામે, આરસી દત્ત રોડ, અલકાપુરી.